અને આ તરફ નવસારી જવાનો રસ્તો પણ આ જ લાગે છે, આ તમે જોઈ શકો છો. અને આપણે આ તરફ સીધા જવાનું છે હજુ. આ તમે જોઈ શકો છો, આપણે સચિન આવી ગયા છે અને આ અમે બંને આ કઈ નહીં, અને અમે જઈ રહ્યા છીએ હમણાં લાજપોર તરફ. હવે વિડીયો આખો જોતા રહો, જેથી કરીને તમને ખબર પડે કે આપણે ક્યાં જઈ રહ્યા છીએ. આ તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છે લાજપોર ગામ પાસે. પણ આપણે અહીંયા પણ નથી જવાના, આપણે હાઈવે ઉપર છે. આપણે જવાનું છે હજુ સીધે સીધા. બોર્ડ તમે વાંચી શકો છો, અમદાવાદ જવા માટે આપણે જવાનું છે વેસ્મા તરફ, એટલે આ હાઈવે તરફ જવાનું છે. અને આગળ જઈને હું તમને રસ્તો પણ બતાવી દઉં કે આપણે કયા મંદિરે આજે જઈ રહ્યા છીએ. અને આ બોર્ડ તમે વાંચી શકો છો, આપણે આવી ગયા છે સત કેવલ સાહેબના અહીંયા મંદિરે, એટલે દિવ્ય પરમગુરુ કરુણાસાગર મંદિરે ચોખટ. અને આપણે જવાનું છે આ તરફ. તો ચાલો હવે મંદિરે પહોંચી ગયા આપણે. અને આ તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છે મંદિરે. અને હવે હું તમને મંદિરની અંદર જઈને પણ થોડા દર્શન કરાવીશ અને આ મંદિર વિશે થોડી જાણકારી લેશું.
અને આ તમે જોઈ શકો છો, પરમગુરુ કૃપા ચોખટ સંત કેવલ સાહેબના મંદિરે આપણે આવી ગયા છે. તો આપણે હવે મંદિર વિશે થોડી જાણકારી પણ લઈશું.
અને આ તમે જોઈ શકો છો, આપણે મંદિરના તમે બહારથી દર્શન કરી શકો છો. હમણાં તો આપણે અંદર જઈને પણ હમણાં દર્શન કરીશું.
અને પહેલાં તમે આ ડ્રોન શોટ જોઈ લો, આ દિવસના છે અને પાછળથી આપણે નાઇટના પણ અહીંના ડ્રોન શોટ જોઈશું.
આ તમે જોઈ શકો છો મંદિરની પાસે આ રીતનું નીચે એક હોલ બનાવવામાં આવ્યો છે અને આપણે હવે મંદિરની અંદર જઈને પણ દર્શન કરીશું.
અને આ મંદિરની અંદર આપણે પ્રવેશતા જ વચ્ચેની તરફ તમે જોઈ શકો છો સંત કેવળ સાહેબના પરમગુરુ શ્રી શ્રીમંત કરુણા સાગર મહારાજના તમે અહીં દર્શન કરી શકો છો. અને તેમની ડાબી તરફ છે આ દ્વિતીય કુબેરાચાર્ય અને એમનું નામ છે શ્રી નવેદ સાગર મહારાજના પણ અહીં તમે દર્શન કરી શકો છો. અને અહીંયાથી થોડા આપણે આગળ વધીએ એટલે કે જમણી તરફ જઈશું તો મહાન તપસ્વી શ્રી રઘુનાથજી મહારાજના પણ અહીં તમને દર્શન કરવા મળે છે. આ દર્શન કરીને પછી આપણે મંદિરની પ્રદક્ષિણા ફરીશું.
કંઈક આ રીતનું અહીંનો માહોલ છે, તમે જોઈ શકો છો. અને મંદિરે આવ્યા હોય તો મંદિરના પ્રદક્ષિણા કરવાની જરૂરી છે તમારા માટે પણ, એટલે આપણે હમણાં પ્રદક્ષિણા કરી લેશું પહેલાં.
અને આ મંદિરના તમે દર્શન હવે કરી લીધા હોય તો આ બાપુ શ્રી પ્રભુભાઈ વેદની ઉપસ્થિતિમાં આ જે પ્રોગ્રામ થઈ રહ્યો છે તો એની પણ આપણે અહીંની જાણકારી થોડી લઈશું. અને આ પ્રભુભાઈ વેદ એટલે કે આ બાપુનું આપણે દર્શન કરી લેશું. હું જ્યારે ત્યાં પહોંચ્યો હતો અને આ તમે જોઈ શકો છો અહીં પાલકીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પાલકીની અંદર ગુરુજીને બેસાડીને મંદિરની નજીકના ગામોમાં ફેરવવામાં આવે છે, તો આપણે એ પણ જોઈશું હવે. અને આ તમે જોઈ શકો છો આપણે ધીરે ધીરે હવે આ પાલખી લઈને ગામ તરફ જઈ રહ્યા છે. પહેલાં આ પાલખી બાપુના ઘરે જશે અને ત્યાં આગળ દર્શન કરાવીને આપણે પાલખી ઘરમાં ફેરવીને ત્યાંથી આખા ગામમાં ફેરવવામાં આવે છે. ધીરે ધીરે કરીને ગામમાં એક એક ગલીઓમાં આ પાલખીને ફેરવવામાં આવે છે. તો આ તમે જોતા રહો અને આની સાથે આપણે થોડા ડ્રોન શોટ પણ અહીંયા મૂકેલા છે, તો એ પણ જોતા રહેજો. અહીં સુધી તમે મારો વિડીયો જોઈ રહ્યા હો તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો અને વિડીયો આખો જોજો, જેના કારણે તમને આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મળે અને વિડીયો વધુમાં વધુ પછી શેર કરજો. તો ચાલો વિડીયોમાં બન્યા રહો.
અને આ બધું જોતાં જોતાં આપણે ધીરે ધીરે પાલકીની સાથે સાથે ગામોમાં અંદર ફરી રહ્યા હતા. તો અંદર જઈને આપણે એક મહોલ્લાની અંદર આઈશી ખોડિયાર માનું અને વરુડી માનું અહીં તમને મંદિર જોવા મળે છે. હમણાં તો મંદિર બંધ હતું એટલે મેં તમને દર્શન નથી કરાવી શક્યો, પરંતુ હું તમને અહીંના બહારથી થોડા ડ્રોન શોટ બતાવી રહ્યો છું, તો તમે અહીં પણ આવી શકો છો. અને નાના નાના ભૂલકાઓ, તો એમને પણ હું આ વિડીયોની અંદર લઈ રહ્યો છું, તો એને પણ જોજો. અને ફરી એકવાર કહું છું, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો. તો વિડીયોમાં બન્યા રહો. અને આ રીતે ધીરે ધીરે લોકો ગામોમાં ગલી ગલીમાં ફરે છે અને ગરબા પણ રમે છે. આ તમે જોઈ શકો છો. હું વધુ માહિતી અહીં તમને આ નથી આપી શકતો, કારણ કે વિડીયો ઘણો લાંબો થઈ જાય છે. ધીરે ધીરે શોર્ટ વિડીયો હું તમને આ બતાવી રહ્યો છું.
કઈ સ્કૂલ છે તમારી? ચોખડ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ આજે પ્રોગ્રામમાં ભાગ લીધેલો છે.
ચોખડ ગામની અંદર તમે જ્યારે આવો છો ત્યારે અહીં એક હનુમાનજીનું મંદિર પણ આવેલું છે. એટલે એની અંદર તમે અંદર પ્રવેશતા જ સામે જ તમને રામજી, લક્ષ્મણજી અને સીતાજીના દર્શન કરવા મળે છે. અને એક્ઝેક્ટ એમની બાજુમાં અને જમણી તરફ તમને ગણેશજી, હનુમાનજી અને કાલ ભૈરવના પણ દર્શન કરવા મળે છે. અને આ જ મંદિરની એક્ઝેક્ટ બહારની તરફ, એટલે કે મંદિરની સામેની તરફ તમને શિવજીના પણ દર્શન કરવા મળે છે. તો આપણે એ પણ કરીશું હવે.
હનુમાનજીના દર્શન કરી લીધા હોય તો હવે આપણે સામે શિવજીનું મંદિર છે, તો એમના પણ દર્શન કરીશું. આ તમે જોઈ શકો છો, નાનકડું શિવજીનું શિવલિંગ મૂકવામાં આવ્યું છે અહીંયા, અને લોકો અહીંયા આવીને દર્શન પણ કરે છે. જય મહાદેવ. અને આ નાનકડી નંદી.
હનુમાનજી અને રામજીના દર્શન કરી લીધા હોય તો હવે ફરી આપણે ચોખડ ગામના મંદિરની અંદર જઈશું. અને મંદિરની નીચે બનેલા હોલની અંદર એટલે કે સેવા કરતા બધા અહીં ફુગ્ગા ફુલાવી રહ્યા છે. અને અહીં તમે જોઈ શકો છો મારા ઘણા ઓળખીતા અહીં લોકો છે જે અહીં સેવામાં આવ્યા છે અને અહીં સેવામાં અહીં એ લોકો ફુગ્ગા ફુલાવી રહ્યા છે.
અહીંયા રસોઈ ઘર છે ઈરવા. તમને રાતના મેં થોડું ઘણું બતાવેલું હતું, તો છતાં મેં હમણાં તમને બતાવું છું ફરી. આ રસોઈ શરૂ થઈ ગઈ છે બનવાનું. અહીંયા ઓછામાં ઓછું પંદરસોથી વધુ માણસનું રસોડું થાય છે.
અને આપણે જેના કારણે અહીંયા આવ્યા છે એ ભાઈ આ દિલીપભાઈ. દિલીપભાઈ આજે ભજીયા તરી રહેલા છે. ભજીયા સરસ મજાના ભજીયા. દિલીપભાઈના કારણે જ આપણે અહીંયા આવ્યા છે. હા, આ મંદિર મારું બાકી હતું. આ દિલીપભાઈને ભજીયા તરતા આજે જોઈ લીધા. હવે હા, હવે ભજીયા તરવા દિલીપભાઈને ઘરે જ બોલાવવાના.
અને અહીં આપણે રસોઈ ઘર પણ જોઈ લીધું. હવે મંદિરની પાછળથી હું જ્યારે મંદિર તરફ જઈ રહ્યો હતો ફરી, તો નીચે હોલમાં ફૂલાવેલા ફુગ્ગા તમે જોઈ શકો છો. આ રીતે મંદિરની ધજાની બાજુમાં ઉપર એને બાંધવામાં આવે છે અને એમ કહેવામાં આવે છે જ્યારે આ પ્રોગ્રામ બંધ થાય છે કે સાંજના ટાઈમે આ ફુગ્ગાને અહીંથી હવામાં છોડી દેવામાં આવે છે. આ બધું જોતાં જોતાં હું ધીરે ધીરે આગળ વધી રહ્યો હતો તો મારા મિત્રો થોડા મને રસ્તામાં મળ્યા, એમની સાથે વાત કરી. આ મંદિર વિશે થોડા પ્રોગ્રામ વિશે તમને જાણકારી હું આપી દઉં. પરમગુરુ પ્રાગત્ય મહાબીજ મહોત્સવ તરીકે આ પ્રોગ્રામને કરવામાં આવે છે.
પુરુષ દિવ્ય અસરતા મહાન પુરુષ બસો ને બાવન દિવસ સપ્તાહ અઢારસો ને ઓગણત્રીસ ની સાલની અંદરમાં
બાપુ શ્રી પ્રભુભાઈ વેદની ઉપસ્થિતિમાં આ જે પ્રોગ્રામ થઈ રહ્યો છે, તો હવે આપણે પ્રભુભાઈ વેદના સ્વરમાં આ ભજન સાંભળી રહ્યા છે અને પછી આપણે આ મંદિરની થોડી જાણકારી પણ લઈશું, તો વિડીયોમાં બન્યા રહો.
તો પાખંડ રેણી પર હરી, તો પાખંડ રેણી પર હરી, પ્રગટ અનુભવ સૂર, વાંચી સુણી અધિકારી જન્યું. તો સમજે તો બહુ સારી છે, તો સમજે તો બહુ સારી છે, નહીં સમજે તો બહુ માર. ઉભયા વિધિ લેખમાં કહું છું પ્રથમ પોકારી.
તો ચાલો હવે આપણે આ મંદિર વિશે થોડી જાણકારી જાણીશું અને મંદિરની આજે જે પ્રોગ્રામ ચાલી રહ્યો છે તો એના વિશે પણ થોડી માહિતી લેશું. તો
નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હું છું ketanpatel, આપનો મિત્ર, અને આવી ગયો છું ફરી એકવાર એક નવા સફર ઉપર. આજે હું આવ્યો છું ચોખડ મુકામે.
ચોખડ મુકામે.
ચોખડ ગામ પણ કહેવાય છે ને આને.
હા હા,
અને પરમ ગુરુ કરુણાસાગર મંદિરે હું હમણાં આવી ગયો છું અને એ મંદિરની જાણકારી આપણે થોડી લઈશું.
મંદિર.
તમારું પહેલા નામ મને જણાવો.
મારું નામ ઝીણાભાઈ લીંબાભાઈ બોરડ, જલાલપુર, નવસારી.
નવસારી. આ નવસારીમાં લાગે છે, મતલબ
હા, ના, ચોખડ તાલુકો જલાલપુરમાં જ લાગે, જલાલપુરમાં લાગે.
જલાલપુરમાં લાગે. ઓકે. અને આ મંદિરનું શું?
આ મંદિર પરમગુરુ કરુણાસાગર મહારાજનું છે.
અને આ મંદિરની સ્થાપના બે હજાર ચારની સાલમાં એપ્રિલ મહિનામાં કરવામાં આવી છે અને અમારા ગુરુ ગાદીના સપ્તમ કુંવરાચાર્યના હસ્તે કરવામાં આવી છે.
હા,
અને આ મંદિરનું સમસ્ત આયોજન અને સંચાલન ભક્તશ્રી પ્રભુભાઈ ચોખડવાળા વૈદ્યના હસ્તે ચાલે છે.
વૈદ એટલે દવા પણ આપે છે.
આ દવા પણ આપે છે, દરેક પ્રકારની દવા એ અહીંયા આપે છે અને અહીંયા જ દવાખાનું ચાલે છે.
એ કઈ રીતનું છે એમાં પણ ચાલે છે,
અને રવિવાર અને મંગળવારે અહીંયા ચાલે છે, બાકીના દિવસોમાં ત્રણ દિવસ સુરત ચાલે છે. એટલે એમ કરીને સાત વર્ષમાં સાત વર્ષની અંદર છ દિવસ તો એ દવાખાનું ચલાવે છે અને આ મંદિરનો કારોબાર પણ સંભાળે છે.
ચલાવે, સંભાળે છે. અને આજે આ પ્રોગ્રામ વિશે મને થોડી જાણકારી આપી.
આજનો જે આ પ્રોગ્રામ છે, પરમગુરુ શ્રીમદ કરુણાસાગર મહારાજ સંવંત અઢારસો ને ઓગણત્રીસ મહાસુદ બીજને દિવસે પ્રગટ થયા હતા કાસોર ગામે, જે હાલ આણંદ તાલુકામાં આવે છે. અને ત્યાં રહીને એણે એકસો ને પાંચ વર્ષ સારસા મુકામે રહીને ત્યાં ગુરુગાદીની સ્થાપના કરી છે. અને એ ગુરુગાદીની આજે સ્થાપના થઈ, એને એની ગાદી ઉપર અત્યારે સાત આચાર્ય છે. સાતમા આચાર્ય અત્યારે અવિચલદાસજી મહારાજ હયાત છે. એઓ પણ અખિલ ભારતીય સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ અત્યારે ભારતના છે ત્રીજી ટર્મમાં. એઓ પણ ત્યાં ગુરુગાદીમાં બહુ જાતની પ્રવૃત્તિઓ ચલાવે છે, જેવા કે સમૂહ લગ્ન, આઈ હોસ્પિટલ ચલાવે છે વિનામૂલ્યે, અને ગૌશાળા પણ ચલાવે છે અને પાઠશાળા પણ ચલાવે છે.
કરે છે. ઓકે
ઘણા વિદ્યાર્થીઓ ત્યાં અભ્યાસ પણ કરે છે. રહેવા જમવાની સંપૂર્ણ ત્યાં વ્યવસ્થા પણ છે અને સમૂહ લગ્ન પણ કરે છે દર વર્ષે. અને એમના પચાસ વર્ષ થયા ત્યાર પછીથી એના દર વર્ષે સમૂહ લગ્ન કન્યાઓના આદિવાસી વિસ્તારની બને ત્યાં સુધી ગરીબ કલ્યાણ હોય એવી કન્યાઓના સમૂહ લગ્ન કરી આપે છે અને સંપૂર્ણ ખર્ચો બધો ગુરુગાદી તરફથી કરવામાં આવે છે.
ઓકે. અને આ મંદિર કયા વિસ્તારમાં પડેલું છે હમણાં હાલમાં?
અને આ મંદિર મરોલી થી ચાર ચોકડી ચાર ચાર રસ્તાથી વેસ્મા રોડ ઉપર આવેલું છે અને ગામ એક કિલોમીટર મરોલી ચોકડીથી એક કિલોમીટરના અંતરે આવેલું છે.
વેસ્મા રોડ ઉપર. અડધો કિલોમીટર, એક કિલોમીટર જવું પડે છે. એક કિલોમીટર છે. હા,
અને હાઈવે પરથી વેસ્મા ગામેથી પણ આવી શકાય છે, નવસારીથી પણ આવી શકાય, સુરતથી પણ આવી શકાય.
વેસ્મા. સુરત થી અંદાજિત બત્રીસ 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 કિલોમીટર જેવું પડે છે.
આ બત્રીસ કિલોમીટર, હા, નવસારીથી બાર કિલોમીટર ને સુરતથી બાવીસ કિલોમીટર.
બાવીસ પડે છે, બાવીસ કિલોમીટર જેવું સુરત થી પડે છે. ઓકે, તો ખૂબ ખૂબ આભાર તમારો કે જે મને આ મંદિર વિશે તમે માહિતી આપી. તો આ વિડીયો જોતા રહો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો ગમે તો લોકોને શેર કરો, જેથી કરીને આ મંદિરની એમ તો લોકોને માહિતી છે જ, પરંતુ આપણે હજુ આ મંદિરની માહિતી લોકો વિશે આપવાની છે અને લોકો અહીં આવે એના માટે આપણે આ મંદિરે વિડીયો ઉતારવા માટે આવ્યા છે.
આજનો દિવસ છે તે પરમગુરુ કરુણાસાગર મહારાજ શ્રીનો પ્રાગટ્ય દિવસ છે અને એકસો ને એકાવન વર્ષ પૂરા થયા, બાવનમો પ્રાગટ્ય દિન થાય છે, બસો ને બાવનમો પ્રાગટ્ય.
ઓકે, બસો ને બાવનમો દિવસ. ઓકે.
અને આ સામે તમે જોઈ રહ્યા છો, આ છે મારા મામા, જે સંત કેવલ સાહેબના દર્શન કરવા માટે સુરતથી અહીં આવ્યા છે અને એમની સાથે એમના મિત્ર પરેશભાઈ પણ આવ્યા છે અને એમની સાથે એમનો છોકરો પણ આવ્યો છે. તો એમની સાથે વાતો કરતાં કરતાં હવે આપણે આ પ્રોગ્રામ વિશે થોડો આગળ માહિતી હું તમને આપી દઉં. તો પ્રોગ્રામમાં કંઈ આ રીતનું છે. ચોખડ પ્રાથમિક શાળાની વિદ્યાર્થિનીઓ અને વિદ્યાર્થીઓ અહીં સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન કર્યું છે, તો એ પણ હવે આપણે જોઈશું. અને પછી આવેલા તમામ સંતોનું અભિવાદન કરવામાં આવશે, ફૂલો દ્વારા એમને હાર પહેરવામાં આવશે, તો એ પણ જોઈ લઈશું.
જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે સંતોને વધાવીશું. શ્રીમદ કરુણા સાગર મહારાજ કી જય, કૈવલ ધામ કી જય, ગુરુ શ્રી અવિચલદાસજી મહારાજ કી જય. શ્રીમદ કરુણા સાગર મહારાજ કી જય, કૈવલ ધામ કી જય. આપ સૌ દૂર દૂરથી પધાર્યા છે તે બદલ કરુણા સાગર મંદિર ટ્રસ્ટ તરફથી અને બાપુ તરફ.
અને આ તમે જોઈ શકો છો પ્રાથમિક શાળાની છોકરીઓ મેરે ઘર રામ આયે હૈ એ ગીત ઉપર નૃત્ય કરી રહી છે. અને હવે થોડી વારમાં આ શાળાના છોકરાઓ પિરામિડ બનાવશે અને એ પણ ખૂબ સરસ, તો એ પણ જોતા રહો. અને આ નૃત્ય પછી આ બાળકોને તમે જોઈ શકો છો એ હમણાં અહીં પિરામિડ બનાવશે અને એ પણ જોવા જેવું છે, તો વિડીયોમાં બન્યા રહો. અને આ સામે તમે જોઈ રહ્યા છો આ એ બધા વ્યક્તિઓ છે જે નિસ્વાર્થ ભાવે આ મંદિરમાં સેવા કરી રહ્યા છે. તેમાંથી દિલીપભાઈ રાઠોડ અને શાંતુભાઈ રાઠોડ જે આ મંદિરે છેલ્લા ઘણા દિવસોથી સેવા કરી રહ્યા છે. આજે તેમને શાલ ઓઢાવીને અને એમનું સન્માન કરવામાં આવે છે. આ તમે જોઈ શકો છો. અને આ બધું જોતાં જોતાં હવે આપણે રસોડામાં પણ જઈશું અને ભોજન કરીને આપણે હવે આ વિડીયોનો અંત કરીશું. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો અને વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો. અને આ સામે જોઈ રહ્યા છો એ મારા ભાભી છે અને એ અહીં સેવામાં આવ્યા છે, એટલે કે ભોજન બનાવી રહ્યા છે. હમણાં પૂરી બનાવી રહ્યા છે. પંદરસોથી બે હજાર માણસનું અહીં ભોજન બનાવવામાં આવ્યું છે.
આ મારી પાછળ તમે જોઈ શકો છો, આપણે મંદિરના દર્શન પણ કરી લીધા અને ભોજન પણ કરી લીધું. તો નવા બ્લોગમાં ફરીથી મળીશું, ત્યાં સુધી વિડીયો જોતા રહો, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો. Bye bye. અને આ છેલ્લા દર્શન કરી શકો છો. અને આ બધી સ્કૂલની છોકરીઓ તૈયાર થઈને હવે કપડાં બદલીને આવી ગયા. આ તો પડીઓ ચાલી.